જામનગર મનરેગા યોજના જામનગરમા કૌભાંડના આક્ષેપ. ધુતારપુર ગામના શ્રમિકોએ તાલુકા પંચાયતે ઘેરાવો કર્યો. મહિલા શ્રમિકોને પૂરતું વળતર ના મળતા શ્રમિકો રોષ. બસો એંસી રૂપિયા રોજના બદલે માત્ર ચાળીસ રૂપિયા ચૂકવવામાં આવે છે. એક માસથી વેતન મળતું નથી, કામની માંગણી થતી નથી. મનરેગા યોજના પર કર્યા કૌભાંડના આક્ષેપ. અંદાજે બસો વધુ લોકો કામ કરે છે.
મારું નામ લક્ષ્મીબેન સુરેશ ચૌહાણ. આજ મહિનો દી ત્યાં કામ કરી છે અમે રોજગારીમાં, બરોબર. અમને કોઈ જાતનું પૈસા, ટકા, પગાર કોઈ વસ્તુ આવી નથી. તો આવો બાર મહિનાનો પરબ ગયો, કોઈ બધાયના ઘર તો હરખા ન હોય ને, તો એનો પગાર એ આજે આવ્યો નથી. અને આ રોજગારી રોજગારીમાં કેટલા આમાં કેટલો પગાર દે છે રોજગારી, શું આમાં હાજરી દે છે, એ અમને ન્યાય કરતી નરેગામાં. એ જ્યાં લગી આ ન્યાય નહીં આવે ને ત્યાં લગી જો અમે અહીંયા બેસ.
સાહેબ, મારું નામ મનીષાબેન રાજેશ પરમાર, બરોબર, ગામ ધુતારપર. અને ને- નરેગામાં અમે આ યોજનામાં અમે કામ કરી, દસ વર્ષથી આ કામ કરી, કોઈ વર્ષ અમારો પગાર તૂટ્યો નથી, બરોબર. પણ આવતે વર્ષ અધિકારીઓએ બધા અમારા પગાર તોડ્યા છે. અમે નાના નાના બટલા લઈને એક વાગ્યા સુધી બેહી અને અમારો જે હાજરી પૂરે હાજર રહ્યો, અમને એક વાગ્યા સુધી કે ખાવા નથી દેતો, નાના છોકરા લઈને ઘરે જવા નથી દેતા. નાના છોકરાને આવી લૂના તડકાના અમે તોય ત્યાં રહીશી, બરોબર. અમે છોકરાની દવાઈઓ લઈને અમે ત્યાં બેઠા રહી તોય અમારો પગાર કેમ ઓછો આવે? અમને એનો ન્યાય મળવો જોઈએ. જ્યાં સુધી એનો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે અહીંથી જવાના નથી.